જ્યારે કોઈ ધારાસભ્યના ઘરમાં જ તે તેનો ભાઈ છે તે બુટલેગર હોય ત્યારે શું કરવાનું? જ્યારે આ પાર્ટીના જિલ્લા પ્રમુખનો ભાઈ છે, સગો ભાઈ છે, તે જ બુટલેગર હોય ત્યારે શું કરવાનું? આ પાર્ટીઓ જનતાને શું જવાબ આપશે કે અમે તમારી સામે દારૂના અડ્ડાઓ બંધ કરવાની મોટી મોટી વાતો કરીએ છીએ, પરંતુ અમારા જ ઘરમાં અમારો જ સગો ભાઈ છે કે જે બુટલેગર છે. આવું કહેવું અત્યારે જરૂરી છે, કારણ કે સત્તા પક્ષ પર આરોપો લગાડવા, આક્ષેપો લગાડવા તે અત્યારે સામાન્ય થઈ ગયું છે. અત્યારે કોઈ પણ સત્તા પક્ષ ઉપર કોઈ પણ એક વ્યક્તિ, જો સામાન્ય વ્યક્તિ પણ દારૂ સાથે પકડાય એટલે તરત નગારા વાગવા માંડે છે, ઢીંઢોરા પીટાવા માંડે છે કે તમારી સરકાર છે તે કશું કરતી નથી. અને આ બાબત અત્યારે ખૂબ સામાન્ય થઈ રહી છે. ત્યારે આ દારૂના કેસમાં આ વખતે કોણ ફસાયું તેના વિશે આજે વિગતે ચર્ચા કરવી છે, કારણ કે આ વર્ષે આ વખતે આ જે કિસ્સો છે તેમાં કોઈ સામાન્ય વ્યક્તિ નથી પકડાનું. આ એક એવું વ્યક્તિ પકડાણું છે કે જેના પકડાવાથી રાજકારણમાં પણ ભૂચાલ આવી ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. અને આજે મારે કોઈ એક પાર્ટી પર નહીં, પરંતુ આ દરેક પાર્ટી પર વાત કરવી છે, વિગતે વાત કરવી છે કે જે પાર્ટીઓ બે મુખડા, બે ચહેરા ધરાવે છે. જ્યારે જનતા સામે ઊભું રહેવાની વાત આવે ત્યારે દારૂના અડ્ડાઓ બંધ કરાવો, વિપક્ષો પર આરોપો લગાડો, આક્ષેપો લગાડો. આ પાર્ટીઓ જ્યારે પોતાના જ ઘરમાં બુટલેગર તરીકે પોતાના ભાઈને પંપાળી રહી હોય ત્યારે શું? બીજી તરફ ઘરમાં પોતાના ભાઈને જે લોકો બુટલેગર બનાવીને રાખી રહ્યા છે, શું આ વખતે આ પાર્ટી છે તે પોતાના વિરુદ્ધ એ કોઈ પગલાં લેશે, બોલશે? કારણ કે આવું પહેલા પણ જોવામાં આવ્યું છે કે જ્યારે વિપક્ષો પર આરોપો કે પ્રત્યારોપો કરવાના હોય ત્યારે દરેક નેતાના મોં છે બહુ સારી રીતે ચાલે છે કે આક્ષેપો સારી રીતે લગાડે છે, તરત નિવેદનો આપી દે છે. પરંતુ આ પાર્ટીના આ એક એવો વ્યક્તિ આપણી સામે આવ્યો છે કે જે નર્મદા જિલ્લાના જે આપના પ્રમુખ છે તેનો જ સગો ભાઈ છે અને જે દારૂના કેસમાં ફસાયો છે. સમગ્ર ઘટના શું છે તેની વિગતે વાત કરું તો ગત રાત્રે એટલે કે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આ પાર્ટીના નર્મદાના જે જિલ્લા પ્રમુખ છે, નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે એટલે કે નિરંજન વસાવાના ભાઈ એ દારૂના વેચાણ કરતા ઝડપાયા છે. જી હા, પ્રમુખના ભાઈ દારૂના વેચાણ કરતા ઝડપાયા છે. નિરંજન વસાવાના ભાઈ વીરભદ્રસિંહ ઉર્ફે bhadresh vasava છે તે દારૂની એક બે નહીં પરંતુ અગિયાર બોટલો સાથે પકડાયા છે. જી હા, એક બે નહીં, અગિયાર બોટલો સાથે.
અહીંયા જનતા સામે એક દારૂનો અડ્ડો ગુજરાતમાં ન રહેવો જોઈએ તેવી વાતો કરતી આ પાર્ટી એ શું ખુદના જ ઘરમાં સાપ પેદા કરી રહી છે? શું ખુદના જ ઘરમાં તેઓ બુટલેગરો ને આશરો આપી રહ્યા છે? કારણ કે અહીંયા વાત કોઈ એક બોટલની કે અગિયાર બોટલની નથી. અહીંયા વાત એ છે કે શું આજે ભદ્રેશ છે તે દારૂ છે તે વેચતો હતો તો તેના ઘરમાં કે શું તેની પાર્ટીને કોઈ વસ્તુની ખબર ના હતી કે ભદ્રેશ છે તે આવું કરી રહ્યો છે? અને આટલું જ નહીં, ભદ્રેશને ચૈતર વસાવા ના ખાસ વ્યક્તિ માનવામાં આવે છે. જી હા, ચૈતર વસાવાના જો ખાસ વ્યક્તિ છે અને એ બુટલેગર છે તો શું તેમને નહીં ખબર હોય? આ પાર્ટી છે તે બીજા વિરુદ્ધ જે દારૂને લઈને આક્ષેપો કરે છે તે પોતાના જ ઘરમાં એક બુટલેગર છે તેને પંપાળી રહી છે. અને ત્યારે આ વખતે આપણે જોવું છે કે ગોપાલ ઇટાલિયા છે તે પોતાનું મૌન ક્યારે તોડે છે. જો વિપક્ષો પર તમે આક્ષેપો આરોપો લગાડતા હોય તો તમે તમારા ઘરમાં જે ચાલી રહ્યું છે, તમારી પાર્ટીમાં જે ચાલી રહ્યું છે તેના વિષય પર પણ તમારે બોલવું જોઈએ, તમારે જનતાને સાચી હકીકત કહેવી જોઈએ. નહીં તો અત્યારે એવું લાગી રહ્યું છે કે તમે માત્ર એક પાર્ટી તરીકે બે મુખડા ધરાવો છો. જ્યારે તમે જનતા સામે જાઓ છો, મત લેવા માટે જાઓ છો, ત્યારે તમે સારી સારી ને મોટી મોટી વાતો કરશો કે ગુજરાતમાં એક પણ દારૂનો અડ્ડો ના હોવો જોઈએ, સત્તા પક્ષ છે તેમને તમે એટલી શક્તિ આપો, એટલી પાવર આપો કે તેઓ આ બધા અડ્ડાઓ છે તેને બંધ કરાવે. પણ સાહેબ એ તો જુઓ કે તમારા જ ઘરમાં કોઈ વ્યક્તિ છે તે બુટલેગર છે, અને બીજું કોઈ નહીં, દૂરનું વ્યક્તિ નહીં, પણ તમારો જ સગો ભાઈ છે તે બુટલેગર છે. આ વિષય પર હવે ગોપાલ ઇટાલિયા છે તે ક્યારે પોતાનું મૌન તોડશે તે આપણે સૌએ જોવાનું રહ્યું છે. કારણ કે જ્યારે આવો વિવાદ સર્જાય કે વિપક્ષ નહીં પરંતુ આપણી જ પાર્ટીમાં કોઈ આવું વ્યક્તિ છે ત્યારે તેઓના શું નિવેદન હશે, તેઓ શું કહેશે તે આપણે સૌએ જાણવું છે. કારણ કે જો તમારા ખાસ વ્યક્તિ, તમારી સાથે પાર્ટીમાં જે રહેતા વ્યક્તિ હોય એ આવી રીતે દારૂ સાથે ઝડપાય તો એ વાત શક્ય જ નથી કે તમને એ વિષય પર કશો ખ્યાલ ના હોય. એવું પણ નિવેદન હમણાં સામે આવ્યું કે જેમાં કહેવામાં આવે છે કે ચૈતર વસાવા છે તેઓ તો સડકથી લઈને સત્તા સુધીમાં ક્યારેય પણ તેઓને દારૂ વિશે તેઓ લડતા જ રહ્યા છે પહેલેથી, પરંતુ દારૂ વિશે તેઓ લડતા રહ્યા છે, પરંતુ તેમના જે ખાસ વ્યક્તિ છે તેઓ તો બુટલેગર છે. આ વિષય પર તેમનું શું કહેવું છે એ પણ મારે જાણવું છે. આ સમગ્ર કિસ્સો આજે જ્યારે આપણી સામે આવ્યો છે ત્યારે આપણને ખબર પડે છે કે આ દેશમાં એવી પણ પાર્ટીઓ છે. અહીંયા હું કોઈ એક પાર્ટીની વાત નથી કરતી, Congress, ભાજપ, આમ આદમી પાર્ટી, અહીંયા એ દરેક પાર્ટીની વાત છે કે જે બે મોઢા ધરાવે છે, બે મુખડા ધરાવે છે, બે ચહેરાઓ ધરાવે છે કે જનતા સામે કંઈક અલગ અને અંદર ધારાસભ્ય તરીકે તેઓ કંઈક અલગ છે. આ સમગ્ર મુદ્દા પર આપનું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનમાં જઈને જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું ફરી મળીશ તમને નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.